નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ચૌદ નવેમ્બર બે હજાર ચોવીસને ગુરુવારના રોજ મિત્રો આજની લાલ ડુંગળીની આવક વિશેની વાત કરું ને તો મિત્રો ચોવીસ કલાક આવક ચાલુ થઈ ગઈ છે હવે. અને આવક જે છે તે નવા વેબ્રિજ ને છાપરા જે બંને છાપરા છે તે તે જગ્યાએ કરવામાં આવેલી છે અને ત્યાં બધું ફૂલ થઈ ગયું છે. આ પડતર આવક છે, આપ જોઈ શકો છો ટ્રાન્સપોર્ટ નગરમાં આ બે પટ્ટામાં ઉતારવામાં આવેલી છે. એક કોર આ તરફ છે, ઓલી સાઈડ છે. અને ઠાકરસિંહ ગ્રાઉન્ડની વાત કરું તો મિત્રો એ પણ આપ જોઈ શકો છો ભરાઈ ગયું છે. તો આ જગ્યા ઉપર આજે હરાજીનું કામકાજ ચાલવાનું છે. અહીંથી શરૂ થવાની છે હરાજી. ત્યારબાદ બાજુમાં જે પટ્ટો છે ત્યાં હરાજીનું કામકાજ ચાલશે. ત્યારબાદ આ ઠાકરસિંહ ગ્રાઉન્ડ છે તેમાં હરાજીનું કામકાજ આજે ચાલવાનું છે. તો આવક આજે તમને ટોટલ કટાવમાં તો નહીં જણાવું, પણ હરાજીનું કામકાજ શરૂ થયેલા જાણી લઈ કેવો રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે, આપ જોઈ શકો છો ને મિત્રો એક વાગ્યા સુધી હરાજી ચાલશે એવું અત્યારે બોલી કરેલી છે વેપારીઓ દ્વારા.
એક વાગ્યા લગી હરાજી હાલશે હો, એક વાગ્યા હરાજી, એક વાગ્યા હરાજી બંધ થઈ જાય. તમારે જેને લેવું હોય લઈ લે.
પાંચસો લેવો કોઈ તારું મૂલ્ય એ કાંઈ નથી કરવો, એ કાંઈ નથી થાય ભાઈ. પાંચસો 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 દસ, પાંચસો દસ, વીસ, પાંચસો વીસ, પાંચસો વીસ, ત્રીસ, પાંચસો ત્રીસ, ચાલીસ, પાંચસો ચાલીસ, પાંચ એકત્રીસ ભારત ગાય.
પાંચસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે ક્વોલિટી થોડીક સુપર કરતા થોડીક મીડિયમ છે ને સાઇઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. થોડીક હાવ મીડિયમ ક્વોલિટી હોતી આની અંદર મિક્સમાં છે. પાંચસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે ને થોડીક સારી હોતી છે એની અંદર પાંચસો એકત્રીસ રૂપિયા.
પાંચસો પાંચસો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, પાંચસો સાઠ, સિત્તેર, એંસી, નેવું, છસો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, એંસી, છ એંસી, નેવું, છ નેવું, સાતસો દસ, સાતસો દસ, વીસ, ત્રીસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, આઠસો દસ, વીસ, આઠસો વીસ, આઠ અગિયારમાં ભારત. હા, ત્રણસો ત્રણસો એને પચાસ, એને પચાસ, એને પચાસ, સાઠ, સિત્તેર, એંસી, એને એંસી, નેવું, ત્રણસો દસ, ત્રણસો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, ચારસો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, ચાર ચાલીસ, પચાસ, સાઠ, ચાર સાઠ,
લઈ લેવો, લઈ લેજો ભાઈ, રહી જાય કેતા નહીં.
આઠસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે ભાઈ. સાઇઝ વાળો માલ છે, સાઇઝ બહુ સારી છે. આઠસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી જોઈ શકો છો તમે, ક્વોલિટીમાં સારું છે, ડબલ પત્તી માલ છે, એકદમ સૂકો માલ છે. આઠસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. બાકી સાઇઝમાં ને ક્વોલિટી બધી રીતે સારું છે. આઠસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે આ માલનો.
આ બાજુમાં ગુલટી વેચાણી છે અને ચારસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. બગાડ વગરની છે ભાઈ, આની અંદર બગાડ બહુ છે નહીં, કોક કોક ગાંઠીઓ જ દેખાય છે. આમ ગોતી ત્યારે એક બે ગાંઠિયા હાથમાં આવે છે. આવો બગાડ છે આની અંદર, કોક કોક છે, બહુ નથી. ચારસો ને એકાવન રૂપિયા ભાવ થયો.
પાંચસો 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 મોજે પાંચસો માં ચાર પચાસ ચાર પચાસ સાઠ સિત્તેર એસી નેવું ચાર નેવું પાંચસો પાંચસો ચાર એકાણું ખોટ બગાડ
ચારસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. થોડુંક ડલ કલર વાળું હોતે આની અંદર મિક્સમાં છે અને લાઇટિંગ વાળું હોતે છે, કલર લાઇટિંગ વાળું. ચારસો ને એકાણું રૂપિયા ભાવ છે. બાકી માલ સારો, ચારસો ને એકાણું રૂપિયા.
ચારસો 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 માં ચારસો માં ચારસો ત્રણ પચાસ ત્રણ પચાસ મોજું ત્રણ પચાસ સાઠ ત્રણ સાઠ સિત્તેર ત્રણ એકાવનમાં અલગ જનતા
ત્રણસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. એમાં મીડિયમ ક્વોલિટી માલ ને બધું મિક્સમાં છે. ત્રણસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં બધી ઝીણા મોટું છે, આની અંદર નાની સાઈઝમાં હોતે છે. ત્રણસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનું હોતે આની અંદર મિક્સમાં છે. જોઈ લો, આવું બધું મિક્સમાં છે, સારું હોતે છે. ત્રણસો ને એકસઠ રૂપિયા. સારું થોડુંક ઓછું દેખાય.
આ બસો પચાસ સાઠ એને સિત્તેર બસો ને
બસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે ભાઈ. મીડિયમ ક્વોલિટી માલ છે, જોઈ શકો છો તમે. બસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. બગડવાળું ને એવું બધું આની અંદર મિક્સમાં છે, થોડુંક સારું હોતે છે. બસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. અને સાઈઝની વાત કરીએ તો સાઈઝમાં તો આની અંદર હાવ ઝીણી ગુલટી હોતી છે મિક્સમાં. બસો ને એકસઠ રૂપિયા ભાવ થયો. નકરા એકાસી રૂપિયા ભાવ થયો છે ભાઈ. બદલો હે બધે નકરા એકાસી.
ત્રીસ ચાલીસ ત્રણ ચાલીસ ત્રણસો ચાલીસ પચાસ સાઠ ત્રણસો સાઠ સિત્તેર એસી નેવું ચારસો દસ વીસ ચારસો વીસ ત્રીસ ચારસો ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર ચાર સિત્તેર ચારસો સિત્તેર એસી ચારસો ને એકોતેર મને ગાડી.
ચારસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. ચાંદવડ કલરમાં છે ભાઈ, આછો ગુલાબી ઉપર ચારસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી છે, થોડુંક ઉગેલું હોતે છે, બેતું હોતે છે, બગાડ થોડોક ઘણો બળક બગાડ હોતે છે આની અંદર. ચારસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. વધારે પૂરતા માલ જોઈએ તો આજે માર્કેટની અંદર આવા જ માલ વધારે પૂરતા છે. ચારસો ને એકોતેર રૂપિયા ભાવ થયો. બાકી સાઈઝમાં બધું એક સરખું છે ભાઈ, બહુ જાજો ફેર નથી. થોડી ઘણી ગુલટી છે પણ બહુ જાજી દેખાતી નથી. ચારસો ને એકોતેર રૂપિયા ભાવ થયો.
પીલા સુપર લગડી હાલો હોના ને હાલો હાલો નો લેવા કે વેડા હાલો હાલ સાતસો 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 હાલે બોલા સાતસો માં કેટલા ખાવ? સાતસો માં સાતસો કેટલા ખાવ? છને પચાસ છને પચાસ છને પચાસ. અરે છને પચાસ હે મારી પાસે પાકડા કરે ભાઈ. છને પચાસ માં ગણેશ.
છસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. ક્વોલિટી વિશેની વાત કરી મિત્રો તો ક્વોલિટી થોડીક સારી છે, સુપર કરતાં થોડીક સારી છે, સુપર કરતાં થોડીક મીડિયમ છે, સોરી માફ કરજો. છસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. બાકી આમ જોઈએ તો ક્વોલિટી સારી છે, એમાં કંઈ વાંધો નથી ડુંગળીમાં. છસો ને એકાવન રૂપિયા ભાવ થયો. માલ સૂકો છે, છસો ને એકાવન રૂપિયા. આના છસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. એકદમ સૂકો માલ છે, સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. છસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. બગાડની વાત કરીએ તો આની અંદર એક કોકો ગાંઠિયા બગાડ છે, બાકી બહુ નથી. બાકી સાઈઝમાં ઝીણા મોટું બધું છે. અને કલર લાઇટિંગની વાત કરીએ તો કલર લાઇટિંગ વાળો માલ છે. છસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. માલ એ સૂકો છે, છસો ને એકસઠ રૂપિયા.
છસો છસો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ છ સાઠ સાઠ સિત્તેર એસી નેવું સાતસો દસ વીસ સાતસો વીસ સાત ને વીસ સાતસો ને અગિયાર રૂપિયા બાદાણી.
સાતસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે ભાઈ. વીણાટ કરેલો માલ છે, મોટું મોટું આ ખેડૂએ નોખું કાઢેલું છે. સાતસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો સાઈઝમાં બધું મોટું છે. આઠસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ હોતે થોડોક આની અંદર મિક્સમાં છે, આ પ્રકારનો આવું બધું છે મિક્સમાં. સાતસો ને અગિયાર રૂપિયા ભાવ થયો. બાકી માલ સારો છે ને સાઈઝ સારી છે. સાતસો ને અગિયાર.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવને. મિત્રો, આજની તેજી મંદી વિશેની મિત્રો બીજા ભાગમાં આપણે જાણીશું આજની કેટલી ટોટલ તેજી મંદી રહે છે. અત્યારે તો હાલ પોઝિશન જોઈએ તો થોડીક મંદી હાલ દેખાય છે એવી ગઈકાલ કરતાં, પણ બીજો વિડીયોમાં આપણે ખાસ જાણીશું કે આજે ટોટલ શું મંદી રહે છે કે કોઈ તેજી આગળ થાય છે. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.